અમરેલીમાં જે પ્રકારે આ લેટર કાંડને લઈને ચાર આરોપીઓને પોલીસે માર માર્યો અને ત્યારબાદ તેમનો વરઘોડો કાઢ્યો તેવા આરોપ લાગ્યા બાદ દિવસે ને દિવસે અલગ અલગ ફણગા ફૂટી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા દિલીપ સંઘાણીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને જે પત્ર લખ્યો છે ત્યારબાદ કોંગ્રેસના નેતાએ પણ તેમને સમર્થન આપ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. અમરેલીમાં જે પ્રકારે પહેલા પત્ર લખાયો અને ત્યારબાદ પોલીસે પાયલ ગોટી સહિત ચાર આરોપીઓની ધરપકડ કરી અને તેમને પોલીસે ગેરકાયદે માર માર્યો તેવા આરોપ લાગ્યા. મામલો દિવસે ને દિવસે ગરમાઈ રહ્યો છે. સ્ટેટ મોનિટરિંગ સેલ તેની તપાસ પણ કરી રહી છે અને આ મામલે સરકાર પણ ખૂબ ગંભીર દેખાઈ રહી છે. ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા દિલીપ સંઘાણી આ મામલે મેદાને છે અને તેમણે આજે ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી આ કેસ છે તેમની ન્યાયિક તપાસની માંગણી કરી છે. તેમના આ પત્રથી ખળભળાટ તો મચી જવા પામ્યો છે, કેમ કે આરોપ છે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય kaushik vekariya પર અને દિલીપ સંઘાણી આરોપીના બચાવમાં અને તેમને ન્યાય મળે તેને લઈને પત્ર લખે તો સ્વાભાવિક છે ચર્ચાનો કેન્દ્ર બને. કોંગ્રેસના નેતા પ્રતાપ દુધાએ પણ આ મામલે નિવેદન આપ્યું છે.
દિલીપભાઈ સંઘાણીએ જે પત્ર લખ્યો છે એમાં નાર્કો ટેસ્ટની જેણે માંગ કરી છે, નાર્કો ટેસ્ટ એનો પોતાનો તો એણે કરાવવાનું કીધું, સાથે સાથે આમાં કોણ લોકો સામેલ છે, કારણ કે દિલીપભાઈને ખોટી ફરિયાદમાં ફસાવવાનો જે પ્રયત્ન થયો છેલ્લા એક મહિનાથી ન્યાય માટે ગુજરાત આખું ઝંખી રહ્યું છે. નારી સ્વાભિમાન મંચ મારફત આની રચના થઈ અને જે કાંડ બન્યો પહેલી તારીખે પહેલા મહિનાના દિવસથી લઈને આજના દિવસ સુધી સરકાર ભાજપની કોઈ એને અટકાવવાવાળું નથી, ત્યારે કોણ આ તંત્રને સાવરી રહ્યું છે શંકાશીલ છે. અને દિલીપભાઈના નાર્કો ટેસ્ટની સાથે સાથે અન્ય લોકોના નાર્કો થાય તો ઘણી કહાની બહાર આવી શકે એમ છે. ષડયંત્ર ગુજરાતમાં રચાણું, અમલવારી આ જંગલ રાજની અમરેલીમાં લેબોરેટરી કરવાનો પ્રયત્ન થયો ત્યારે અમે પરેશભાઈ, જેનીબેન કે ભાઈ વીરજીભાઈ મારફત જે મોમેન્ટમ ઊભી થઈ, આમાં દિલીપભાઈની સાથે ડૉક્ટર કાનાબાર, નારણભાઈ કાસડિયા માજી સાંસદ, ગોપાલભાઈ છમાડીથી લઈ બધાએ સરકારને રજૂઆત કરી, રૂપાલા સાહેબે પણ સ્ટેટમેન્ટ આપ્યું. ત્યારે ભૂપેન્દ્ર દાદાની સરકારને કોણ દબાવી રહ્યું છે અને ભૂપેન્દ્ર દાદાની સરકારને ઉઠલાવવાનું એક કાવતરું એવું અમારું માનવું છે. દિલીપભાઈને નાર્કા ટેસ્ટની સાથે સાથે જે વ્યક્તિ ઉપર આરોપ લાગ્યો છે કૌશિક વેકરિયાનો પણ નાર્કો ટેસ્ટ થવો જોઈએ અને ગૃહ ખાતું આવ્યું હતું એની પણ તપાસ થવી જોઈએ. આ વાતને અમે સમર્થન આપીએ છીએ અને અમે સહકાર અમને દિલીપભાઈ અમારા નારી સ્વાભિમાન મંચને આપ્યો, અમે પણ દિલીપભાઈને સહકાર કરીએ છીએ.
આમ અમરેલીનો જે મુદ્દો છે તે દિવસે ને દિવસે ગરમાઈ રહ્યો છે. અમરેલીની પોલીસ છે તે અત્યારે સ્વાભાવિક છે શંકાના દાયરામાં છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં જે પ્રકારે અમરેલીમાં બે જૂથ સામ સામે હાલ દેખાઈ રહ્યા છે તે જોતા આવનારા સમયમાં સરકાર અને ભારતીય જનતા પાર્ટી છે તેને પણ વેઠવું પડી શકે તેમ છે. આ પ્રકારના સમાચાર પ્રકારની માહિતી માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.